અંકલેશ્વર મામલતદાર કચેરીમાં જીએસટી વિભાગ દ્વારા જપ્ત કરેલ ટ્રકમાં ભરેલ શીશાના જથ્થા ચોરીના ગુનામાં સંડોવાયેલ હોય વધુ બે આરોપીને પકડી બે લાખથી વધુનો શીશાનો મુદ્દામાલ જપ્ત કરતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ. ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા નાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં વોન્ટેડ આરોપીઓને તથા તપાસના કામે પકડવાના બાકી આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપેલ. એ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર B division police inspector B U Gadariya નાઓએ wanted આરોપીઓની માહિતી એકત્રિત કરાવી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ. જે અન્વયે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમે અંકલેશ્વર મામલતદાર કચેરીમાં જીએસટી દ્વારા જપ્ત કરેલ ટ્રકમાં ભરેલ સીસાનો જથ્થો ચોરી કરનાર આરોપીઓ પૈકી અન્ય બે આરોપીઓ નામે સુનિલભાઈ મીઠાલાલ પિનાકિયા, હાલ રહેવાસી મકાન નંબર બી બસો બે, કિસ્ટ્રોલ લિવિંગ રેસિડેન્સી, કાપોદ્રા પાટિયા, જીઆઈડીસી અંકલેશ્વર તથા નિશાર અહેમદ બહેતુલ્લા ખાન, રહેવાસી તળાવડી ફળિયું, સરદાર આવાસ, કાપોદ્રા ગામ, અંકલેશ્વર નાઓને ઝડપી પાડી તેની પાસેથી તેરસો નેવું કિગ્રા સીસુ કે જેની આશરે કિંમત બે લાખ તેતાલીસ હજાર બસો પચાસના મુદ્દામાલનો જથ્થો કબજે કરી ભારતીય ન્યાય સંહિતાની બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.